સુરેન્દ્રનગર જિલ્લાના શ્રી લીંબડી કેળવણી મંડળની સંસ્થાઓમાં મુંબઈથી આવેલા લીંબડી કેળવણી મંડળના ટ્રસ્ટીઓએ મુલાકાત કરી હતી. લીંબડી કેળવણી મંડળની શહેરી કક્ષાથી લઈને ગ્રામ્ય કક્ષાએ બાલ મંદિર, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, આઈટીઆઈ તેમજ કોલેજ આવેલી છે અને આ તમામ સંસ્થાઓનું સંચાલન લીંબડી કેળવણી મંડળ કરે છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ મંડળનું સંચાલન મંડળના પ્રમુખ પ્રવીણભાઈ શાહ, મંત્રી ભરતભાઈ શાહ, ખજાનચી શૈલેષભાઈ મણિયાર તેમજ સહમંત્રી પ્રકાશભાઈ સોની કરે છે. ત્યારે આ તમામ ટ્રસ્ટીઓએ તમામ સંસ્થાઓની મુલાકાત લીધી હતી. તમામ સંસ્થાઓના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ સાથે વાત કરી હતી. સંસ્થામાં કોઈ સમસ્યા હોય તે બાબતે પણ ચર્ચા કરી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી જીએસ કુમાર વિદ્યાલયની મુલાકાતની વાત કરવામાં આવે તો હાલ જીએસ કુમાર વિદ્યાલયના બિલ્ડિંગનું નવીનીકરણ પૂર્ણ થયાને આરે છે. ત્યારે નવીનીકરણ કરેલ શાળાના ઉદ્ઘાટન કરવાની અને એક સારું ફંક્શન કરવાની વાત કરી હતી. આજની ટ્રસ્ટીઓની મુલાકાતથી લીંબડી કેળવણી મંડળ પરિવારમાં હરખની લાગણી જોવા મળી હતી. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.